અવાજ રાખ મારો.
ગોમે ગોમના મેમનો
મળી જો જો.
ગળા ભે મોતાએ કડીના ગોગવાની મેલડી આઈ છો.
હે ઓલા કાશીથી બાબા આયા રે માં, અલખ નિરંજન, અલખ નિરંજન. એ ઓલા કાશીથી બાબા આયા રે માં, અલખ નિરંજન, અલખ નિરંજન.
આ સંજણીએ અર્જણ મારા મેલડીના પ્રભુ જોરા મજા કે સર હું મેલડી કહું છું.
જો જો. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. એ ઓલા પાટણમાંથી પિયારો પ્યારે, અલખ નિરંજન, અલખ નિરંજન. એ ઓલા જોગી ભોગી હાર લાયા રે ગુના, અલખ નિરંજન, અલખ નિરંજન.
વાહ.
મળી.
મજા પોના ભુવા.
મળી.
હું તો દારૂડિયા મલકની મેલડી છું.
બાપુ. એ મેલડી રમે, મેલડી રમે, સેદીઓ બજારમાં મેલડી રમે.
પછી પાવળિયા ઓભળજે.
મળી.
ચોટીલામાં ચોમુંડને પેલી જોરા મેલડી મળેલી છું. એટલે ઓનામાં ચેપો દેશે.
ચામુંડા છે, મને ખબર છે.
મેલડી રમે વીરા, મેલડી રમે, ડાળીએ ડાળીએ મેલડી રમે. ખમા ખમા તન દાદી ખમા, હાથ મારી મેલડી ને ગાડી ખમા.
બસ.
મળી.
અંતરો ભરજે.
મામા.
હું તારે મેલડી હમણાં રાજસ્થાનનો શેડો ને હમણાં કાઠિયાવાડને શેડે મારા ભુવાને લઈને ફરવું છું.
મળી. એવું હવે માં.
ઘણા ભરજે હું મેલડી ચોક દૂધ ના મારું તો ધોણું લાગે.
એ વાળી આવો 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 દેવી આવો, ઘડીક ઘુમરો મારો, આવો મારી આવો, ઘડીક ઘુમરો મારો.
બસ બાધી મેલડી એવું બોલી હતી તમારી વાસીને ઓશમાં હું ફળી એવું છું. પણ એ મહેમાન ચિયા ગોમના હતા મને ખબર નહીં, પણ ઘણા અહીંયા દેરાણા દેરા લડે છે, હું મેલડી છું.
આવો મારી આવો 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 મારી આવો, ઘડીક ઘુમરો મારો, મેરે ને સરે માં મનના ઓતરે માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો.
સભાવાળું, હું મેલડી છું. આ મહેમાન હતા ને ચિયા ગામના હે મને ખબર નહીં, પણ એણે એવું કીધું કે કુંવાસીને ચોક હું ભાળી દઈ હું અને સધી કહે તો મેલડી ચમ ના કે પણ મેલડીનો બોલ ઉપડે ને દેરું પહેરી જાય તે દેરો દેરો ઝઘડા હે, હું મેલડી ભાળી દઈ. સભાવાળો, એ ભાઈ, મને ખબર નહીં બાવળિયા.
મળી.
એ ભાઈ,
મળી. આવજે આવજે મારી બાપ દાદા ઓ દેવી આવો.
એ ભાઈ, સભાવાળું, ઘણા ભાઈ, કોકનું સારું થતું હોય તો બે બોલ કહેવાય, એમાં વાંધો ના આવે.
મળી.
સભાવાળું, એમને ઘર સારું બે હે.
બેઠણ. એ ભાઈ, એ ચામુંડા છે, ભૂલું ના પડવા દેતી. ગણા ભે મારી સભા વાળો વગાડો વગાડો મોતાજે
એ પાલે પાવો બાજો રે બા, અલખ નિરંજન, અલખ નિરંજન. એ મારી કાશી મેલડી આયા રે, અલખ નિરંજન, અલખ નિરંજન. એ ઓલા કડીના મોઢવે આયા રે, અલખ નિરંજન, અલખ નિરંજન.
એ ભાઈ અર્જન, એ ભાઈ સભા વાળો ઠાકોર, મારા સધીના પ્રભુ મજા કહે ને મજા રહેશે અને અમને મારા રોમ રોમ છે સધીના સભા વાળું.
મળી માં. એ સંધના તેડ્યા તમન આયા રે સતી, અલખ નિરંજન, અલખ નિરંજન.
એ ભાઈ, ઘણા ભાઈ, કદાચ તમે તો ગયા છો, હું ભૂવો નહીં ગયો, હું સધી તો કદાચ અહીંયા આવી છે ભાઈ. પછી મેલડી વાત ઉપાડ્યા છે, પૂરું પાડે એ મને વિશ્વાસ છે, પણ એની બેઠી વાળી એટલે મારે ઉતરવું પડ્યું. સ્વભાવ. એ ભાઈ,
મળી.
ઘણા ભાઈ, એમની કુળદેવી સ્વભાવ. એ ભાઈ,
લાઈવ નહીં, નહીં લાઈવ.
ઘણા ભાઈ, એ ભૂમિમાં ઉતરો એટલે એમની કુળદેવી આડી થાય છે.
માં.
સ્વભાવવાળું ખબર હોય તો આ પાડજો ને ના પાડજો.
એ આવો આવો મારું સંતનો સરકાર આવો. એ માલોના ઉડતા તીર પાડે મારી અંધની સધિયાઓ.
એ ભાઈ સ્વભાવવાળું, હવે રમેશ એટલે લોબુ તો કહેતી નહીં, પણ ભૂમિ ઉતરો એટલે કુળદેવી આડી થાય છે, એટલે ભૂમિમાં કોક પહેરી ગયું એવું કહેતી જાઉં.
ખમા હોય મારી મળી.
સ્વભાવ.
એ
હે
એ સંધાના એ સંતના સેડ્યા રે માં પાટણ.